Patan શહેરની પરિણીત મહિલાઓએ આજે કડવા ચોથની ભક્તિસભર અને પરંપરા પ્રમાણે હર્ષોલ્લાસભેર વ્રત રાખીને સામૂહિક પૂજા અર્ચના કરી હતી. આજે આસો મહિનાના વદ પક્ષની ચોથ એટલે કરવા ચોથના પવિત્ર અવસરે શુક્રવારે Patan શહેરમાં નાણાવટી સ્કૂલ પાસે બસો જેટલી સૌભાગ્યવતી મહિલાઓએ સમૂહમાં પૂજન અર્ચન કર્યું હતું. પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે મહિલાઓએ નિર્જળા વ્રત રાખીને આ ઉજવણી કરી હતી. આ વ્રત સૂર્યોદય સાથે શરૂ થાય છે અને સાંજે ચંદ્રના દર્શન કર્યા પછી જ પૂર્ણ થાય છે. મહિલાઓ સાંજે ચંદ્રના દર્શન કરીને અર્ઘ્ય અર્પણ કર્યા બાદ પતિના હાથેથી પાણી પીને વ્રત ખોલે છે.
કરવા ચોથ એ ભારતીય નારી માટે બહુ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. આ દિવસે દરેક મહિલા નિર્જળા ઉપવાસ કરી પતિની લંબી આયુષ્ય માટે અને સારા ઘરની સુખ સંપત્તિ અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત ભારત અને નેપાળના નેપાળમાં મોટા પાયે કરવામાં આવે છે અને દરેક મહિલાઓને હું આ વ્રતની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.